હાય દોસ્તો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું આવી છું વીરેશ્વર દર્શન કરવા માટે. તો જોઈ શકો છો, મારા સંગાથે વિષ્ણુ છે અને આ મારા ફ્રેન્ડ છે. તો ચલો આપણે હવે જઈએ દર્શન કરવા માટે. જોઈ શકો છો, સામેની સાઈડ મંદિર છે. ત્યાં હરણ છે ને બારો માસ પાણી ફરે છે ગાયને મોઢામાંથી. તો આ લોકો દર્શન કરવા બધા આવેલા છે. જોઈ શકો છો, લોકેશન મસ્ત છે. અને આ છે પહાડ છે સામેની સાઈડ, જોઈ શકો છો. સામે દેખાય છે પહાડ છે અને ત્યાંથી પાણી આવે છે કુદરતી, કે સત કહેવાય છે, એમ કહેવાય છે કે માતામાનું કોઈક સત છે, એના મોઢામાંથી પાણી આવે છે. જોઈ શકો છો, હું તમને પાણી બતાવીશ. જોઈ શકો છો, આ ગાયના મોઢામાંથી પાણી આવે છે બારોમાં. આપણે આ ગાયને પગે લાગી દઈએ. પાણી એકદમ ચોખ્ખું આવે છે. તો સામેની સાઈડ પહાડ છે અને આપણે આવી ગયા છીએ માના દર્શન કરવા માટે. આ રહ્યું મંદિર છે, તો તમે જોઈ શકો છો. અને આ દર્શન કરવા માટે આવેલા છે. તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત વાતાવરણ છે. હવે વરસાદ આવે એવું થઈ ગયું છે. તો દોસ્તો, આ તો શંકર ભગવાનની શિવલિંગ છે અને એક એનું મંદિર છે. તો જોઈ શકો છો, આપણે ત્યાં દર્શન કરીને આવી ગયા છે. હવે આ હનુમાનનું મંદિર છે. આ છે હનુમાન દાદાનું મંદિર. તો આપણે પગે લાગી દઈએ. તો હવે આપણે જઈશું મગરાની ઉપર. તો હવે આપણે જઈએ છીએ ઉપરની સાઈડ, જ્યાં પાણી એનામાંથી નીકળે છે ત્યાં. જોઈ શકો છો, આ પણ બહુ ફરે છે અને લીલી લીલી ઝાડ પણ થઈ ગઈ છે, કેમ કે વરસાદ પડ્યો છે ને એક વખત એટલે.
એટલે આ હે ને કહેવાય.
હા, એટલે શું છે કે હવે આ ધંધાની અંદર હું હરેક વસ્તુ ટ્રાય મારવી પડે.
હા, એ તો એટલે હું જીન્સ ટી શર્ટ લાવી હતી.
ઉપરની સાઈડે આ જસ્ટ જંગલમાં, નાના જંગલમાંથી નીચેની સાઈડથી રસ્તો છે.
તો દોસ્તો, આપણે ઉપર આવી ગયા છે. તો જોઈ શકો છો, આ છે ઉંબરો કહેવામાં આવે છે.
તો આ ઉપરની સાઈડે આખો પર્વત અને
આ છે ઉંબરો, જોઈ શકો છો. આમાંથી ગંગા માનું પાણી નીકળે છે બારો માસ.
આ સાઈડથી ઉપરની સાઈડે તમને અડધો કિલોમીટર ઉપરની સાઈડે આવશો તો આ રીતેનું જોવા મળી જશે.
અને આ છે ઉપરની સાઈડ પહાડ છે,
જસ્ટ આ કુંડ છે અને પેલી સાઈડે ગંગા માનું મંદિર છે અને ઉપરની સાઈડે પણ પર્વત છે અને ઉપરની સાઈડ પણ છે.
તો તમે જોઈ શકો છો. આ પાણી નીકળે છે બારો માસ ઉંબરામાંથી. તો આ છે માતામાનો વાસ કહેવામાં આવે છે અને આ એમનું મંદિર છે.
હવે તમને જે બતાવવા જઈ રહ્યો છું તે ત્રણસો પાસઠ દિવસ સુધી સાક્ષાત ગંગા માનું પવિત્ર જળ અહીંયા તમને જોવા મળી જશે.
આ મંદિર છે,
જોઈ શકો છો તમે,
આ જોઈ શકો છો. આ પાણી જઈ રહ્યું છે નીચેની સાઈડ, ત્યાંથી ભરે છે, ગાયના મોઢામાં ભરે છે પાણી.
ત્રણસો પાસઠ દિવસ સુધી આ રીતે સરસ મજાનું પાણી વહેતું રહે છે. જોરમાં બોલજો.
તો દોસ્તો, હું આવી ગઈ છું પહાડની ઉપર. તો જોઈ શકો છો નીચેની સાઈડ આ બાજુ એકદમ જારી છે, લીલી ઘાસ, કેમ કે વરસાદ પડીને આવી ગયો છે એટલે. અને અમે અત્યારે ચડી ગયા છે. ને અમે આગલી સાલે આવ્યા હતા, એ આ જગ્યા છે, અહીંયા વિડીયો બનાવે તો અમે.
ચલો તો હવે જશું આપણે polo forest. વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. હવે ત્યાંનો પણ લોકેશન અને જગ્યા તમને શાનદાર જોવા મળી રહેશે.
એટલે ઓલું કુંડ કુંડ
એટલે મને તો ખ્યાલ નતો.
ઉમરો ઉમરો.
એ ના કુંડ તો હાચું, પેલું અંબાજુ આવું કહેવાય ને. ચાલુ છે. તો દોસ્તો, જોઈ શકો છો આ ઉમરામાંથી પાણી આવે છે અને પેલા મોં દેખાય છે ને એમાંથી આવે છે. તમે આ પાણી જાય છે નીચેની સાઈડ.
હા, હે ને હનુમાનજીએ લગ્ન કર્યું ને એટલે પોળોમાં આયા હતા શૂટિંગ કરવા.
અમારે આ તો ઘણા લોકો અહીંયા શૂટિંગ કરે, કોની બુને આ તે.
એટલું મસ્ત બનાવીને આયા હતા કે હું એમ કહું કે આપણે ગલતી કરી પેલા ગયા હતા તો
તો જોઈ શકો છો અહીંયા મસ્ત લોકેશન છે.
હું આવું છું કર્યો.
ચલો,
તમે એમાં હું તમારા ત્રણ જણા.
તો આપણે હવે જઈશું. પહાડ ઉપર છે પથ્થર, બહુ મોટા છે, જો પડી ગયા તો મુશ્કેલી. ચલો ભાઈ, ટીકા લગાવવાના જરૂરી છે. અહીંયા પાણી નીચે જાય છે. વોટર પાર્ક જેવું, વોટર વિલેજ.
રગડવા પડે
માછલીઓ
લે જા.
માછલી ભરી ગયો કે આ પણ સરકાર છે.
જો ગાય રે માલના. One two three start જા. પડી.